આ માવજીભાઈ બોલર છે.
આજે તો ક્રિકેટમાં અમારો દડો ખોવાઈ ગયો, મેં ધાબા ઉપર નાખી દીધો.
આ છે પ્રકાશભાઈ બેટિંગ વાળા.
આ હે માવજીભાઈ બોલિંગ કરે છે.
ક્રિકેટ રમવાની બહુ મજા આવી.
પ્રકાશભાઈ બેટિંગ કરે છે.
ક્રિકેટની મેચ જોવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, અમે કરજો.
સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પ્રકાશભાઈ દડો જડ્યો કે નહીં? ના. હવે દડો લઈને પાછો આવી ગયો છું. દડો સારો હતો પણ કેચ ન કરી શક્યો. એ પ્રકાશભાઈ સિક્સ દાબ્યો.
આ કેટલકો ઉતારવાનો હે?
રંગ વગરની છે ક્રિકેટ. ફોર. સિક્સ. ફોર. દડો આમ પાછો આવ્યો છે. આજે તો ક્રિકેટ સારી રમવાની મજા બહુ આવી. અમે બે છીએ. પ્રકાશભાઈ સારું સારું બોલિંગ કર. સિક્સ. પ્રકાશભાઈ ને સારું આવડે છે રમતા. પ્રકાશભાઈ દાબો. ફોર. સિક્સ.
માવજીભાઈ આજ તો થોડી બોલિંગ થાકી લેવાના હે.
મારે બોલિંગ કરવાની છે, ફિલ્ડિંગ વાળું કોઈ નથી.
અમારો ક્રિકેટ મેચ જોજો. મેં તો દડો ખોઈ નાખ્યો છે.
અમાર મેં બોલિંગ જ એવી કરી હતી.
માવજીભાઈ, માવજીભાઈ, હા, માવજીભાઈ બોલિંગ એવું કરી, મેં આ ધાબા ઉપર દડો નાખી દીધો. આ
જો ધાબો કેવું છે.
અને આ ભાઈ અમારો વિડીયો ઉતારતા હતા, જો શરમાય છે.
એમનું નામ કરણભાઈ છે, કરણભાઈ શૂટિંગ વાળા.